ચલો નમસ્કાર, જય ગુડ મોર્નિંગ સૌને, જય માતાજી, હર હર મહાદેવ. કેમ છો બધા? મજા મજામાં જ રહેવું. આપણા યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને જોઈ શકો છો, આજે હું ગામમાં જાઉં છું, તો આપણે વિડીયોમાં આગળ રહેજો. કેમ કે આપણે અત્યારે હાલ્યા જઈએ છીએ, ગાડી સાયકલનો વિડીયો બનાવતો જાઉં છું કેળાનો જો. અને તો તમે અમારા બ્લોકમાં રહેજો અને હું કન્ટિન્યુ રહેજો. આજે આપણે હાલ્યા જઈએ છીએ, ગામમાં જવાનું છે, કેમ કે હવે તો આપણે ગાડી આવી છે એટલે બ્લોક આવ્યા કરશે નવા નવા. ને અત્યારે તો ધાર સરવાની છે આગળ. જો આ ધાર છે આપણે, કેમ કે બ્લોકમાં તો હમણાં કેદુનો બ્લોક નાખ્યો નહોતો, કેમ કે ફોનમાં થોડી ખામી આવી ગઈ હતી એટલે બ્લોક નહોતો બનાવ્યો. તો આપણે જેટલા વ્યૂઝ છે અને thank you. કેમ કે આપણે રોજ આવે છે તે હમણાં બ્લોક નહીં આવે. અવાજમાં તો આપણે થોડુંક લાવવું પડે એમ. ને આ સણિયા બોર છે, હજી આવ્યા નથી અહીંયા. પાંચ બોરી છે, તો પાંચ બે પેલા મોકલાવ મારા વાલા સણિયા બોર હો. તો આપણે અત્યારે કન્ટિન્યુઅર વિડીયોમાં રહેજો અને લાઈક અને શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કેમેરો શિફ્ટ કરી દઉં છું, કેમ કે આપણે અત્યારે બ્લોક બનાવવો પડે એમ છે, કેદુનો બ્લોક નાખ્યો નથી. અને કેમ કે આજે આપણે બ્લોક બનાવી રહ્યા છીએ અને તો તમે અમારા બ્લોકમાં બન્યા રહેજો અને લાઈક અને શેર સબસ્ક્રાઈબ કરતા રહેજો. એક તમને હું વસ્તુ દેખાડું, ઊભા રહેજો. જો આ વસ્તુ એવું છે કે જેને નામ આવડતું હોય એ મને કોમેન્ટ કરી દેજો. થોડુંક ઝૂમ કરીને બતાવું. જો જે નામ આવડતું હોય તો મને કોમેન્ટ કરી દેજો. લાઈક અને કોમેન્ટની શેર ખાસ જરૂર. Thank you. કન્ટિન્યુઅર વિડીયોમાં બન્યા રહેજો. હું છે ને કંઈક જોઈ શકો છો મિત્રો તમે, જે અત્યારે આપણે અડધે પૂગી ગયા છીએ અને મેં કેમેરો સેટ કરી દીધો છે, કેમ કે ધીમે આગળ પડે આમાં બ્લોગ બનાવી રહ્યો છું એટલે કેમ કે લીવર વધારે દઉં તો ફોન વધારે હલે છે આપણો, એટલે એ માટે તમે મારે વિડીયોમાં બન્યા રહેજો અને લાઈક અને શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ખાસ એ જણાવવાનું કે અમારી ચેનલમાં નવો હોય તો શેર સબસ્ક્રાઈબ કરી લેજો અને આવો સપોર્ટ અમને દેતા રહેજો. તમે અમને સપોર્ટ આપો તો સારું પડે, કેમ કે આપણે જે બ્લોક કેદુનું નાખ્યું નથી એટલે ચોરી થઈ, કેમ કે અમારે થોડોક ફોન ખરાબ થઈ ગયો હતો એટલે બ્લોક નહોતો આવતો. આપણે કેળાનો શૂટ લઈ રહ્યા છીએ અને અત્યારે તો જવું છે એક મારા કાકાનો, મારા આતાની વાડી છે અહીંયા બાજુમાં, તો ના જવાનું છે. એનો ફોન આપ્યો હતો એટલે આપણે જવું પડે. તમે ઓળખતા હશે, રસિકભાઈ બ્લોકમાં આવે જ છે, તો આપણે એની વાડીએ જવાનું છે. એનો ફોન આવે એટલે આપણે જવું પડે, કેમ કે આપણે બ્લોક બનાવી રહ્યા છીએ એટલે કાંઈ વાંધો નહીં. અત્યારે આપણે તળાવે પૂગી ગયા છીએ. જૂનો વિડીયો આપણે તળાવની બાજુમાં આવેલા જઈએ છીએ ધીમે ધીમે ધીમે. ને અત્યારે તો હું આવેલો જાઉં છું, તમને હું પાણી દેખાડું. જો આ પાણી છે, આ દેખાય એટલું પાણી ભીડું છે. વણ વરસાદ કાંઈ બહુ શો નથી આપણે, તો આખું ભીડું હોય, અત્યારે તો સુકાઈ જાય. અને જો આ મારે હું આવેલો જાઉં છું, કેમ કે આપણે બ્લોક બનાવી રહ્યા છીએ એટલે કાંઈ શંકાને સ્થાન નથી. અને ખાસ એ જણાવવાનું કે કોમેન્ટ કરતા રહેજો અને કોમેન્ટ કરો પણ કાંઈ મને વાંધો નથી, લાઈક કરો પણ કાંઈ મને વાંધો નથી. ખાસ એક જણાવવાનું કે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવા આ નેરું છે પહેલાંનું, જો આ નવ નારાયણ કેનાર કહેવાય. તો આજે આપણે કેનારે પૂગી ગયા છે. આ ધાર ચડાવવાની છે. જો આવી આ ધાર આવે તો આપણે વિડીયો બનાવી રહ્યા છીએ અને તો તમે અમારા વિડીયોમાં બન્યા રહેજો, કોમેન્ટ કરતા રહેજો. ચલો આપણે પાછા હાલવા મળી, કેમ કે કેમેરો ગોઠવવાનો હતો એટલે વાર ઊભી રાખવી પડે. કેમ કે અહીંયા ધાર એવો આવે ને એટલે બે હાથે પકડવું પડે હેન્ડલ, નકર તો કાબુમાં ન રહે ગાડી સાયકલ. વનારા આશ્રમ મારો કેરો કહેવાય. આ ગામમાંથી વનારા જવાનું એટલે આ કેરે તમારે ઉપર કેરે ચડી જવાનું. જેને વનારા આવવું હોય તો મેરિયાણામાં થઈ અને વનારા આશ્રમવાળા કેડે ચડી જવાનું. યાદ રાખવાનું, બે નેરા આવે છે, ત્યાં સીધું વયું જવાનું એટલે વનારા આશ્રમ આવી જાય છે. દ્વારકાનાથની મૂર્તિ છે એના. આપણે પણ એ વિડીયો નાખેલો છે તો ખાસ એ વિડીયો જોઈ આવજો, કેમ કે આપણે એનો પણ બ્લોગ બનાવેલો છે. ગાડી આવી હતી, ધીમી પાડવી પડી કે કેમ કે મને કાચમાં હું ફોનમાં નથી ઓલા ફોનમાં જોયું હતું એટલે આપણે વિડીયો તો બહુ મોટો થઈ જાય. કાંઈ વાંધો નહીં, આપણે મોટો બનાવી નાખીએ એટલે વ્યૂઝ સારા આવી જાય. અવાજનો આપણે વ્યૂઝ લેવો છે આજે. જો હું અત્યારે તો અડધે પોગી ગયો છું, કેમ કે આપણે વિડીયો બનાવી રહ્યા છીએ તો તમારા હાટુથી વિડીયો લાવશું આજે. હવે તમે મારા વિડીયોમાં બન્યા રહેજો અને આગળ જોતા રહેજો. આ આપણે વાત કરતા હતા વનારા આશ્રમની, તો કેમ કે એ વિડીયો મેં આખો નાખેલો છે દ્વારકાનાથનો, તો એ વિડીયોમાં તમે બન્યા રહેજો અને એ વિડીયો જોઈ આવજો. લગભગ વનારા આશ્રમ મંદિર લખેલું છે, તો કોમેન્ટ યુટ્યુબમાં સર્ચ મારજો એટલે આવી જાય.
ને જેને નવા હોય તો એ આપણે દ્વારકા મૂર્તિ છે ને, એ મૂર્તિના બે એ જ ટાઈપની એ જ મૂર્તિ છે. તો જેને દર્શન કરવા હોય તો એ વનાળા દર્શન કરી શકશો. અને અથવા અને મીડિયામાં પણ મેં પોસ્ટ નાખેલું છે એનું યુટ્યુબમાં, તો તમે જોઈ આવજો. હવે આપણે ઋષિકભાઈની વાડીએ પહોંચી ગયા છીએ. તો આજે આપણે ઋષિકભાઈને થોડીક વાત કરીશું, કેમ કે ઋષિકભાઈની વાડી ટૂંક સમયમાં આવી જાય. કેમ કે અહીંથી ઋષિકભાઈની વાડીએ જવાય છે. તો મેં સાયકલ વાળી, ગાડી વાળી છે. આજે આપણે ઋષિકભાઈની વાડીએ જઈ રહ્યા છીએ. આપણું જૂનું લોકેશન આવી ગયું છે. તો રસિકભાઈ આમ પાણી વાળે છે, તો આપણે રસિકભાઈને હાથ કરવો પડશે. તો રસિકભાઈ હું શું હાથ કર્યો છે, એમાં કંઈ શંકાને સ્થાન નથી. જોઈ શકો છો મિત્રો, આજે આપણે રસિકભાઈની વાડીમાં આવી ગયા છીએ. આ રસિકભાઈની વાડી છે અને રસિકભાઈ આવેલા આવે છે. એમાં આપણે છે ને સારું લાગે છે વિડીયો બનાવવામાં, કેમ કે આજે આપણે એક વાત કરીશું અને સીંડું ખોલવાનું બાકી છે, એટલે સીંડું દીધેલું છે, એમાં કંઈ આપણે વિચાર ન કરવો પડે. તો તમે અમને આવો સપોર્ટ આપતા રહેજો અને લાઈક અને શેર કોમેન્ટ કરતા રહેજો. Thank you, જય માતાજી. જોઈ શકો છો રસિકભાઈ આવેલા આવે છે અને રસિકભાઈ બોલાવ્યા હતા આપણને, કેમ કે રસિકભાઈ પાણી વારે છે અહીંયા અને ખેતરમાં, એ માટે. એટલે રસિકભાઈને આપણે કંઈક કહેવાનું થતું નથી. રસિકભાઈ આપણને ફોન કરે એટલે આવવું પડે. આમાં વાવવાનું છે અને આમાં વાહે એ ઓલા ઓલું વાવવાનું છે એને શેણા વાસે. તો હજી તો બહુ આઘા છે, તમને મેં ઝૂમ કરીને બતાવ્યા હતા.
એટલે એમાં તો આપણે સારું રહે. માંડવી ખાતા આવે છે અને ભૂખ લાગી લાગે. કેમ ઉલારો પૂરો થઈ ગયો છે? ઉલારો પૂરો થઈ ગયો. જો ઋષિભાઈ ડેલો ખોલી નાખ્યો છે, એ કે અંદર વ્યા હોય કે, તો આપણે એની વાડી આવ્યા છીએ. પાણી વાળે છે અહીંયા વાડીએ. તો આ પાણી વાળે છે ઋષિભાઈ. હરિયામાં ડુંગળી વાવી કે હું ભાઈ?
ડુંગળી.
ડુંગળી વાવી છે ભાઈ. Thank you. તો આપણે અહીંયા વિડીયાને કરીએ બંધ. જય માતાજી. અહીંયા કરીએ વિડીયાને બંધ. જય માતાજી, હર હર મહાદેવ, જય મંગલ.